નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 11 ગુજરાતી પાઠ 6 ના સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છે, તો જોડાયેલા રહેજો આપણે પૂરા વિડીયો સાથે. અને જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. પહેલો પ્રશ્ન છે, મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ શું કરવા માંગતા હતા? એનો ઉત્તર છે કે મંડળીને વધુ આવક કરી આપવા બાપુલાલ જયશંકરની ભૂમિકાને કેન્દ્રમાં રાખીને જૂના નાટકોને ઝડપથી રંગમંચ પર મૂકવા માંગતા હતા. બીજો પ્રશ્ન છે મિત્રો કે વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો વિક્રમ ચરિત્રમાં જયશંકરે રંભા દૂધવાડીની ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો? તો એનો ઉત્તર છે, મિલોએ કોઈ દૂધ લ્યો દિલરંગી પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો હતો. ચોથો પ્રશ્ન છે, જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો એનો ઉત્તર છે કે જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ હતા. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, જો મિત્રો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, પછી આપણે આગળ વિડીયો ચાલુ કરીએ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે મિત્રો, સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શું કર્યું હતું? તો એનો ઉત્તર છે કે સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શેક્સપિયરની ડિસ્ડેમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, બાપુલાલે નટના કર્તવ્ય અંગે જયશંકરને શું કીધું હતું? તો જુગલ જુગારી નાટ્યની નાટ્યિકા લલિતા અને ભૂમિકા ભજવતા જયશંકર એમાં એકાકાર થઈ ગયા. સરળ વાચિકા અને અભિનય કરતા તેમની આંખમાંથી આંસુ સરી પડ્યા. છેલ્લા શબ્દો ઉચ્ચારવાનું એમના માટે મુશ્કેલ થઈ પડ્યું. આ જોઈને બાપુલાલે જયશંકરને પ્રોત્સાહિત કરવા કહ્યું, આ પ્રકારની જે અસર તને લલિતાની ભૂમિકા ભજવતા થઈ છે તે અસર પ્રેક્ષકો પર ઊભી કરવા તે નટનું કર્તવ્ય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કૃષ્ણાબેન નાટક જોયા પછી એમના પતિને શું કહ્યું? તો નાટક જોયા પછી કૃષ્ણાબેને એમના પતિને કહ્યું, શેઠ, આ લલિતા તો અસલ જાણે આપણી ગુલાબ જ જોઈ.
એના જેવું હસવું, એના જેવું બોલવું અને એના જેવી વસ્ત્ર સજાવટ હતી. હું તો ભ્રમમાં પડી ગઈ કે આપણી ગુલાબ રંગમંચ પર ક્યાંથી આવી ગઈ? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, જયશંકર ભોજકે સરસ્વતી ચંદ્ર કેટલી વાર વાંચી? તેમાંથી શું સમજવા લાગ્યું? તો જયશંકર સરસ્વતીએ ચંદ્રના ચારે ભાગ 7 વાર વાંચ્યા. તેમાંથી જયશંકર એને પ્રેમથી આંટી ઘૂંટીને વિરહની વેદના, રાજકીય અને સામાજિક પરિસ્થિતિ, અનેક આડકથાઓ અને તળ ગુજરાતના સુરેખા રીતે આલેખાયા પાત્રો વાંચ્યા. પછી તેમને કથા પૂરતો ભાગ શરૂઆતમાં સમજાવા લાગ્યો. ચોથો પ્રશ્ન છે, બાપુલાલના મનોજગત પર કયા કયા પાત્રોએ અસર કરી હતી? તો એનો ઉત્તર છે, સરસ્વતી ચંદ્ર નવલકથામાં આવતા કુમુદ સુંદરી, કુસુમ, ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેણારાણી, ચંદ્રવલી જેવા દરેક પાત્ર જયશંકરના મનોજગત પર ઘેરી અસર કરી હતી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, જયશંકર સુંદરીની શોધ ક્યારે પૂર્ણ થઈ? તો જયશંકરે સરસ્વતી ચંદ્રના 4 ભાગ વાંચ્યા. તેમાં કુસુમ સુંદરી, કુસુમ, ગુણસુંદરી, અલ્કકિશોર પાત્રોના નારીત્વની તેમના પર ઊંડી અસર પડી. તેમને થયું કે તેઓ તો ગુજરાતની જ નારી શોધ્યા. તેમાં દર્શન તેમણે આ પાત્રો થયા. તેઓ આ અલૌકિક દુનિયાના વ્યવહારમાં લાગ્યા. આમ તેમણે સુંદરીની શોધ પૂર્ણ થઈ. છઠ્ઠું, જયશંકરની કુમુદ બનવાની ઈચ્છા શા માટે અધૂરી રહી ગઈ? તો જયશંકરની સુંદરીની નાટ્ય મંડળીનો ગોવર્ધનરામ ત્રિપાઠીએ તેમની નવલકથા સરસ્વતી ચંદ્રનું નાટ્ય રૂપાંતર કરી આપવા વિનંતી કરી. થોડા સમય પછી ગોવર્ધનરામે તે નાટ્યરૂપનો પહેલો અંક જયશંકરની નાટ્ય મંડળીને મોકલી આપ્યો, પરંતુ તેમાં સરસ્વતી ચંદ્રને ચોપાટી પર ભાષણ કરતો, લૌકિકની વાતો કરતો હતો આલેખ્યો હતો. આથી મંડળીને લાગ્યું હતું કે આ નાટક ભજવવાનું કામ આગળ ચાલ્યું નહીં. આથી જયશંકરની કુમુદ બનવાની ઈચ્છા અધૂરી રહી ગઈ. સાતમું છે, જયશંકર પોતાના અભિનયની ગૂંચો શી રીતે ઉકેલતા હતા? તો એનો ઉત્તર છે, જયશંકર બુદ્ધિ પ્રકાશ માસિકના અંકો મેળવીને વાંચવા લાગ્યા. સમય મળતો ત્યારે તેઓ ગુજરાતીના નવલકથાઓ, કાવ્યો, નિબંધો અને વગેરે સાહિત્યના પુસ્તકો વાંચન કરતા. આ રીતે તેઓ પોતાનો અભ્યાસ વધારતા હતા અને તેમાંથી અભિનયની ગૂંચો ઉકેલતા હતા.
આઠમો છે, સુંદરીની ભૂમિકાને જયશંકર ક્યારે ન્યાય આપી શક્યા? તો જયશંકરે સૌભાગ્ય સુંદરીમાં આવતી સુંદરીને ભૂમિકાને વધુ જીવંત બનાવવા શેક્સપિયરની ડેસ્ડેમોના અને મળતી માધવમાંની માલતીનો અભ્યાસ કર્યો. તેથી એમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો. આમ 6 માસમાં અભ્યાસ પછી જયશંકર સુંદરીની ભૂમિકાને પૂરેપૂરી સમજને ભજવતા થઈ ગયા અને સુંદરીની ભૂમિકાને ન્યાય આપી શક્યા. ત્યારબાદ એના પછીના પ્રશ્નનો પહેલો પ્રશ્ન, જયશંકર સુંદરી સુધીનો રૂપાયાત્રા તમારા શબ્દોમાં વર્ણવો. તો જયશંકર ભોજક નાટકમાં જીવ હતા. 12 વર્ષની વયે તેમના અભિનય ગુરુ બાપાલાલ નાયકે એમને સરસ્વતીચંદ્ર નવલકથા વાંચવા સલાહ આપી. નાની વયે સરસ્વતીચંદ્રના ચાર ભાગ વાંચતા તેમાં સ્ત્રી પાત્રો જેવા કે કુસુમસુંદરી કુસુમ, ગુણસુંદરી, અલક કિશોરી, સૌભાગ્યદેવી, મેણા રાણી, ચંદ્રવલી મૈયા વગેરે તેમના પર કમણ કર્યું. જે સુંદરી તેઓ શોધવા હતા તે તેઓ આ નવલકથામાં પ્રત્યેક પાના પર આલેખાયેલી હતી. આથી તેઓ અરીસાની સામે ઊભા રહીને તે પાત્રો અભિનય કરતા. કોઈ કારણથી તેમને નાટ્યમંડળીને મુંબઈમાં નાટક ભજવવાની તક ન મળી તો તેમણે ગુજરાતની નવલકથાઓ, કાવ્યો, નિબંધો વગેરે વાંચવાની કરવા સમય વિતાવ્યો અને પોતાની અભિનયની ગૂંચો ઉકેલવાનો પ્રયત્ન કર્યો. તેમણે શેક્સપિયરની ડેસ્ડેમોના અને માલતી માધવની માલતીનો અભ્યાસ પણ કરી લીધો. તેથી તેમના મન ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થયો હતો. ઉપરાંત સમાજ બહેનો પાસેથી પણ સુંદરી સુધીનો રૂપાંતર કથા આગળ ચાલતી રહી. સૌભાગ્ય સુંદરી નાટકમાં સુંદરીની પાત્ર ભજવવામાં તેમણે એક શરમાળ ગરવી ગુજરાતને પણ હુબહુ રજૂ કર્યું.
ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સ્ત્રીના વેશને યથાર્થ ભજવા માટે જયશંકર કેવા કેવા પ્રયત્નો કર્યા હતા તે જણાવો. તો એના ઉત્તર છે કે એક પુરુષ માટે સ્ત્રીના વેશને યથાર્થ ભજવવો તે અત્યંત કપરું કામ છે. જયશંકરે એને પાર પાડવા માટે અનેક પ્રયત્નો કર્યા. કુમુદસુંદરી કુમુદ, ગુણસુંદરી, અલકિશોરી, સૌભાગ્યદેવી, મેણારાણી, ચંદ્રાવલી મૈયા જેવા સરસ્વતીચંદ્રના સ્ત્રીઓને પાત્રો તેમના પર કમાણ જેવા કર્યું હતું.
તેઓ અરીસા સામે ઊભા રહી એ પાત્રોના વર્ણનને આધારે પાત્રોના હૃદયમાં વસવાનો પ્રયત્ન કરતા. તેમની ઈચ્છા સૌભાગ્યસુંદરીના સુંદરીની ભૂમિકાને રંગમંચ પર વધુ જીવંત બનાવવાની હતી. આથી તેઓ તેમની ઈચ્છા સૌભાગ્યસુંદરીના સુંદરીની ભૂમિકાને રંગમંચ પર વધુ જીવંત બનાવવાની હતી. આથી તેઓ ગુજરાતી સાહિત્ય, નવલકથાઓ, કાવ્યો, નિબંધો વાંચતા ગયા અને પોતાના અભિરુચિ ગૂંચો ઉકેલતા ગયા. એ અરસામાં તેમણે શેક્સપિયર, ડેસ્ડેમોના અને માલતીમાધવની માલતીનો અભ્યાસ કર્યો હતો. તેથી તેમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ તૈયાર થયો હતો. સતત 6 મહિના ઘનિષ્ઠ પ્રયત્નો પછી તેઓ સુંદરીની ભૂમિકામાં એક સ્ત્રી નવજાગતાની સુગંધ પ્રસરી ઊઠે તે રીતે સ્ત્રીનું પાત્ર ભજવતા થઈ ગયા. ત્યારબાદ ત્રીજું છે, સુંદરીની શોધ એ પરકાયા પ્રવેશની પ્રક્રિયા દૃષ્ટાંત પૂરું પાડતો આત્મખંડ છે. આ વિધાન પાઠના આધારે ચર્ચા કરો. તો એના ઉત્તર છે, એક પુરુષ માટે ખાસ કરીને સ્ત્રીની કાયામાં પ્રવેશ કરવો એ પડકારરૂપ છે. કુસુમસુંદરી, કુસુમ ગુણસુંદરી, અલકિશોરી, સૌભાગ્યદેવી, મેનારાણી, ચંદ્રાવલી મૈયા જેવા સરસ્વતી ચંદ્રકાંત નવલકથા નારી પાત્રો અરીસા સામે ઊભા રહીને એ પાત્રો સાથે એકાકાર કરવા તેઓ પ્રયત્ન કરતા અને તેમાં એમને સફળતા મળી. તેઓ સુંદરીના પાત્રને જીવંત બનાવવા માંગતા હતા. તેથી તેઓએ શેક્સપિયર, ડેસ્ડેમોના અને માલતીમાધવની માલતીનો અભ્યાસ કર્યો. આથી તેમના મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ બંધાયો. આટલા પ્રયત્નો પછી જયશંકર તે શરમાળા ગરવી ગુજરાત બની ગયા. તેમના અભિનય, લહેરકા અને કામણ અંગતમાં પેદા થઈ મધુર ઝણઝણાટથી એકદમ સ્ત્રીના જ હોય તે રીતે તેમના આ પ્રેક્ષકો તેમની સાથે પાત્ર ભજવી પર આફરીન થઈ ગયા.
આ રીતે જયશંકર પરકાયા પ્રવેશ કરીને જયશંકર સુંદરી તરીકે પ્રતિષ્ઠા પામ્યા. આમ કહી શકાય છે કે સુંદરીની શોધ એ પરકાયા પ્રવેશની પ્રક્રિયાનું દ્રષ્ટાંત પૂરું પાડતી આત્મકથા ખંડ છે. તો મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો, જેથી તમને વગેરે બધા વિડીયો તમને મળશે.